અ, ગત રાત્રે રાજકોટ તાલુકા થાના વિસ્તારમાં અ, રાધે હોટલ પાસે કણકોટ ગામે જાહેર રોડ પર એક સફેદ કલરની ફોર વ્હીલર ગાડી, જેના registration number G J zero three N K two zero nine five હતા, એમના ચાલકે બેદરકારી અને ગફલતભરી અ, રૂપે ગાડી ચલાવી અ, ફરિયાદી જગદીશભાઈ બીજલભાઈ બથવાર, જેમની ઉંમર બયાલીસ સાલ છે, એમના ફરિયાદીના માતા વિજયાબેન બીજલભાઈ બથવાર, જેમની ઉંમર સાઠ વર્ષ હતી, એમને અ, ટક્કર મારી અને એમનો દેઢથી બે કિલો અ, બે કિલોમીટર સુધી અડફેટે લઈ ઢસડેલ હોવાનું ફરિયાદીએ જણાવેલ છે. તો એમની તપાસના કામે અત્યારે અ, રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ટુ એટી વન, ભારતીય ન્યાય સંહિતાની કલમ એ વન ઝીરો સિક્સ એક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને લાશનું ઇન્ક્વેસ્ટ કરી પંચનામું કરવામાં આવેલ છે અને પીએમ માટે અ, હોસ્પિટલમાં મોકલવામાં આવેલ છે. અને ગાડીની તપાસ કરતા આ ગાડીના માલિક સતીશભાઈ કાંતિલાલ સિંગલ હતા, જે ધોરાજીના રહેવાસી છે. અ, એમના અ, એમનો મોબાઈલ ફોનથી સંપર્ક કરતા એમને જણાવેલ કે એમને એમની ગાડી એમના બનેવી જયેશભાઈ કિશોરભાઈ ડવેરાને ચલાવવા માટે આપી હતી. અ, એમના બેન બનાવી એટલે આરોપીની તપાસ કરતા અ, એમના ઘરે કોઈ મળી આવેલ નથી, પણ જે ગાડીથી અકસ્માત થયો હતો આ ગાડી પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.